આજે આપણે આ વિડીયોમાં. તો દર વખતની જેમ શરૂઆત નાનપણથી જ કરીએ. આ વાત છે 1972ની, જ્યાં જામનગર જિલ્લાના એક નાનકડા ગામમાં પોપટભાઈ વિરાણી નામના એક ખેડૂત રહેતા હતા, જે ખેતી કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. ખેતી કરીને જ એમનું જીવન ચાલતું હતું. પણ એક સમય એવો આવ્યો કે ખેતી માટે વરસાદ જ ન આવ્યો અને આખી જમીન સુકાઈ ગઈ. આવામાં એમનું જીવન ખૂબ જ મુશ્કેલીમાં પડાઈ ગયું. હવે જમીનમાં કંઈ વાવણી ન થવાને કારણે ચંદુભાઈના પિતાએ જમીનને 20,000માં વેચી નાખી અને પૈસાને તેમના ત્રણેય છોકરા ચંદુભાઈ, મેઘજીભાઈ અને ભીખુભાઈમાં વેચી નાખ્યા. પિતા પાસેથી પૈસા મળ્યા પછી ચંદુભાઈ તેમના બંને ભાઈ સાથે રાજકોટ જતા રહ્યા. રાજકોટમાં ચંદુભાઈ એગ્રીકલ્ચર અને દવાઓ વેચવાની શરૂ કરી. ચંદુભાઈ જેની પાસેથી માલ ખરીદતા તે ડીલરે ચંદુભાઈને નકલી દવાઓ મોંઘી કિંમતમાં વેચી નાખી. આવી રીતે ચંદુભાઈનો પહેલો બિઝનેસ 2 વર્ષમાં જ બંધ થઈ ગયો અને ત્રણેય ભાઈ રોડ ઉપર આવી ગયા. ત્રણેય ભાઈ તો વધારે ભણેલા ગણેલા ન હતા, એટલે નોકરી તો સારી ન મળી, પણ થોડા દિવસ પછી ચંદુભાઈને એસ્ટ્રોન નામના થિયેટરમાં ચોકીદારની નોકરી મળી ગઈ અને ચંદુભાઈ ચોકીદારની નોકરી સાથે સાથે પિક્ચરના પોસ્ટર લગાવવાનું અને ક્યારેક કેન્ટીનનું પણ કામ કરી લેતા હતા અને આવી રીતે તેમનું ગુજરાન ચાલવા લાગ્યું. ચંદુભાઈ ઈમાનદાર માણસ હતા, એટલે તેમને થોડા જ દિવસોમાં થિયેટરના મોટા કેન્ટીનમાં કામ મળી ગયું, જ્યાં ચંદુભાઈ ઇન્ટરવલ દરમિયાન ગ્રાહકને મસાલા સેન્ડવિચ વેચવા લાગ્યા અને ચંદુભાઈએ થોડું પ્રોફિટ પણ કમાવી લીધું. અને ચંદુભાઈ 1982માં પોતાના પરિવારને પણ ગામડેથી રાજકોટ બોલાવી લીધા હતા. પણ મિત્રો, ચંદુભાઈ માટે એક મોટી મુશ્કેલી એ હતી કે આખો દિવસ જે સેન્ડવિચ વેચીને રાત્રે વધારે જે સેન્ડવિચ પડ્યા રહેતા તેની ઉપર ફૂગ લાગી જતી અથવા તો બગડી જતા અને આ નુકસાનના કારણે ચંદુભાઈ ખૂબ જ હેરાન થતા હતા. અને આ નુકસાનના કારણે ચંદુભાઈ ખૂબ જ વિચાર કર્યો કે એવી કઈ વસ્તુ વેચવી કે જે લાંબા સમય સુધી ખરાબ જ ન થાય. અને આ જ વિચારમાં ચંદુભાઈને બટેકાની વેફર્સ વેચવાનો વિચાર આવ્યો હતો. ચંદુભાઈએ પહેલા તો બટેકાની વેફર્સને કોઈ વેન્ડર પાસેથી ખરીદીને વેચવાનો વિચાર કર્યો, પણ આગળ જતા ચંદુભાઈને એક નવી મુશ્કેલી આવી કે વેન્ડર તેમને સપ્લાય ટાઈમ ઉપર નતો કરી શકતો. અને પછી ચંદુભાઈએ વેન્ડર પાસેથી વેફર્સ લેવાના બદલે ખુદ જ બનાવવાનો વિચાર કર્યો. શરૂઆતમાં તો અનુભવ ન હોવાને કારણે ક્યારેક વેફર્સ બળી જતી તો ક્યારેક કાચી રહી જતી. થોડા દિવસની મહેનત પછી અને અનુભવ કરીને તેમને પરફેક્ટ વેફર્સ બનાવતા શીખી લીધું. ઘરે જ વેફર્સ બનાવવાના કારણે તે ક્વોલિટી કંટ્રોલ પણ કરી શક્યા અને એના કારણે તેમના વેચાણમાં વધારો પણ થવા લાગ્યો. મસાલેદાર વેફર્સ હોવાના કારણે ચંદુભાઈની વેફર્સ લોકપ્રિય થવા લાગી અને આગળ જતા થિયેટર ઓનરે પણ ચંદુભાઈ સાથે વેફર્સની ડીલ કરી નાખી અને ચંદુભાઈને 3 થિયેટરો સાથે ડીલ મળી ગઈ અને ધીરે ધીરે આખા રાજકોટમાં ચંદુભાઈની વેફર્સ ફેમસ થઈ ગઈ. પણ માર્કેટમાં ઘણા બધા વેફર્સ વેચવાવાળા હતા અને ચંદુભાઈ પોતાની વેફર્સની એક અલગ જ ઓળખાણ બનાવવા માટે તેમને વેફર્સ માટે એક નામ વિચાર્યું અને ચંદુભાઈને વેફર્સના નામ માટે તેમના કેન્ટીનની બાજુમાં હનુમાનજી મંદિર, જે બાલાજી નામથી પ્રસિદ્ધ હતું, અને આવી રીતે ચંદુભાઈએ પોતાની વેફર્સ માટે બાલાજી નામ રાખ્યું. પણ આ તો હજુ શરૂઆત જ હતી, કેમ કે અલગ અલગ જગ્યાએથી વેફર્સના ઓર્ડર એટલા બધા આવવા લાગ્યા કે આખો પરિવાર રાત દિવસ મહેનત કરતા તો પણ ઓર્ડર પૂરો ન કરી શકતા હતા. અને આવી રીતે ચંદુભાઈએ વિચાર્યું કે વેફર્સ બનાવવા માટે મશીન પ્લાન્ટ મૂકી દઈએ, જેથી કરીને ઓછા સમયમાં વધારે વેફર્સ તૈયાર થઈ જાય. અને જ્યારે ચંદુભાઈ મશીન લેવા ગયા તો ખબર પડી કે મશીન તો બહુ મોંઘી છે, તો હવે શું કરવું?
અને પછી ચંદુભાઈએ બજારમાં જઈ અલગ અલગ પાર્ટ્સ ખરીદીને એક મશીન તૈયાર કરી નાખ્યું અને ઘણા વર્ષો સુધી આ જ મશીન સાથે તેમનો વેપાર ખૂબ જ વધી ગયો. પણ હવે ચંદુભાઈને એમ થયું કે રાજકોટ સિવાય આખા ગુજરાતમાં અને આખા ભારતમાં પણ Balaji Wafers વેચાય, તેના માટે જરૂર હતી એક મોટા લેવલ ઉપર કામ કરવાની. અને તેના માટે ચંદુભાઈએ 1989માં બેંક પાસેથી 1 લાખ રૂપિયાની લોન લઈને ગુજરાતનો સૌથી મોટો વેફર્સ પ્લાન્ટ શરૂ કર્યો. પણ હવે જો 1 લાખની લોન લીધા પછી કંપનીમાં નુકસાન થાય તો ચંદુભાઈ રોડ ઉપર આવી જાત. પણ મિત્રો, એવો સમય જ ના આવ્યો. જેમ દિવસો વીતતા ગયા એમ ચંદુભાઈની Balaji Wafers પણ ખૂબ જ આગળ વધી ગઈ અને જેમ જેમ કમાણી થતી ગઈ એમ એમ ચંદુભાઈ ઓટો મશીનમાં એડવાન્સ ટેકનોલોજી લાવતા ગયા હતા. અને આગળ જતા ચંદુભાઈ પોતાની કંપનીમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટ અલગ અલગ માણસોને સોંપી દીધા, જેથી કરીને બધાને પોતાનું કામ યાદ રહે અને કંપની આગળ ચાલતી જાય. ચંદુભાઈ વિરાણીની Balaji Wafers પહેલા તો નેશનલ, પછી ઇન્ટરનેશનલ અને પછી તો ગ્લોબલ લેવલમાં પણ વેચવા લાગી. તે સમયે બીજી ઘણી બધી વેફર્સ જેમ કે અંકલ ચિપ્સ, સિમ્બા અને બિઝનેસ જેવી ઘણી બધી કંપની વચ્ચે પોતાની બાલાજીની વેફર્સને આગળ રાખવી બહુ જ મુશ્કેલ હતું. પણ બાલાજીએ પોતાની મહેનત, લગન અને સારી ક્વોલિટીના કારણે Balaji Wafers માર્કેટમાં આગળ લાવી શક્યા. કેમ કે જ્યાં બીજી બધી કંપનીવાળા જૂની રીતે વેફર્સ બનાવતા, ત્યાં બાલાજીએ વેફર્સ બનાવવા માટે નવી રીત અપનાવી હતી. આગળ જતા Balaji Wafers સિવાય કંપનીએ નમકીન અને બીજી ઘણી બધી વેરાયટી બનાવવાનું શરૂ કર્યું અને માણસોને ખૂબ જ પસંદ આવ્યું, જેથી કરીને ધીરે ધીરે આ વેફર્સ ગુજરાતથી નીકળીને ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને પછી આખા ભારતમાં ફેમસ થઈ ગઈ. ચંદુભાઈ એ પણ ધ્યાન રાખતા હતા કે કંપની જે વસ્તુ બનાવે છે એ માણસોને ગમે છે કે નહીં, કેમ કે જરૂરી નથી કે જે વેફર્સ ગુજરાતના માણસોને ભાવે એ જ વેફર્સ રાજસ્થાનના કે બીજા રાજ્યના લોકોને પણ ભાવે. બધાની પસંદ અલગ અલગ હોય છે. તેના માટે ચંદુભાઈએ અલગ અલગ વેફર્સ બનાવવાનું શરૂ કર્યું અને અલગ અલગ કંપનીના પ્લાન્ટ પણ શરૂ કર્યા, જેમાંથી 3 ગુજરાતના રાજકોટ, વલસાડ અને વડોદરામાં અને એક મધ્યપ્રદેશના ઇન્દોરમાં પણ છે. આ મશીનની કેપેસિટી એક દિવસમાં 1 લાખ કિલોગ્રામ બટેકાની વેફર્સ અને 5 લાખ કિલોગ્રામ નમકીન બનાવી શકે છે, જેનાથી સમજી શકાય છે કે ચંદુભાઈએ કેટલા મોટા લેવલ પર સેટઅપ તૈયાર કર્યું છે. આવી રીતે 2006માં ગુજરાતમાં 90% બાલાજી વેફર્સનું માર્કેટ હતું. 2019માં આવતા આવતા કંપની પાસે 65થી પણ વધારે પ્રોડક્ટ હતા અને બાલાજીનો વેપાર નાના નાના ગામથી માંડીને મોટા મોટા શહેરો સુધી વધી ગયો અને ઉપરાંત 1300થી પણ વધારે ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક છે. ચંદુભાઈ અલગ અલગ વેરાયટીમાં અલગ અલગ આઇટમ રાખીને અલગ જ ઇનોવેશન લાવ્યા. માર્કેટમાં ટકી રહેવા માટે ચંદુભાઈ 3 મેઇન કેટેગરી તૈયાર કરી, જે પેલી વેસ્ટર્ન સ્નેક્સમાં જેમાં 12 પ્રોડક્ટ છે અને બીજું નમકીન જે ભારતીય ઘરમાં વધારે પોપ્યુલર છે, જ્યાં માણસો સવારે ચા સાથે ખાવા વધારે પસંદ કરે છે અને આ કેટેગરીમાં 23 પ્રોડક્ટ છે. અને છેલ્લું છે ત્રીજું વેફર્સ, જેમાં 12 પ્રોડક્ટ આવે છે. મિત્રો, બાલાજી વેફર્સે સારી ક્વોલિટી અને સસ્તી વેફર્સ કસ્ટમરને આપી શકે એના માટે પણ ખૂબ જ ધ્યાન આપ્યું છે. બાલાજી વેફર્સના ડાયરેક્ટર શ્યામ વિરાણી કહે છે કે તમને અમારી ક્વોલિટી, ક્વોન્ટિટી અને પ્રાઇસનું મેચિંગ કોઈ બીજી બ્રાન્ડમાં નહીં જોવા મળે. બસ આ જ કારણ છે જે બાલાજીને ગુજરાતની અને આખા દેશની એક અલગ જ ઓળખાણ આપે છે. બાલાજી પ્રોડક્ટ્સમાં તમને સૌથી વધારે કઈ વેરાયટી ભાવે છે? લખો તમારો જવાબ નીચે કોમેન્ટમાં. અને